કે Mahant Swami maharaj સારંગપુર હતા ત્યારે ત્યાંથી આગળના કાર્યક્રમો બધા જ ગોઠવાઈ ગયા હતા અને સ્વામીએ અચાનક કહ્યું કે મારે મહુવા ભગતજી મહારાજના દર્શન કરવા માટે જવું છે. બધાએ વાત કરી, સેવકોએ કહ્યું કે સ્વામી અત્યારે ત્યાં જવાયની આપણી કાર્યક્રમમાં અનુકૂળતા નથી, કાર્યક્રમ બધો ગોઠવાઈ ગયો છે. તો સ્વામીએ ત્યારે કઈ ના બોલ્યા, બપોરે પોઢી ગયા. જાગીને પછી અચાનક સ્વામી એવું બોલ્યા કે યોગી બાપા હોત તો ગમે તેમ કરીને જાત. અને જ્યારે આવી વાત કરી એટલે બધાને થયું કે સ્વામીની અત્યંત ઈચ્છા છે, તો સ્વામીની ઈચ્છા જાણી અને બીજા બધા કાર્યક્રમમાં એડજસ્ટમેન્ટ કરી અને મહુવા અને ભાદરાનો કાર્યક્રમ ગોઠવાયો. મહુવા જ્યારે બધા હરિભક્તોને અને સંતોને જાણ થઈ કે સ્વામી મહુવા આવવા ઈચ્છે છે, એ વખતે બધાના મનમાં એક જ વસ્તુ આમ આવી કે સ્વામી અહીંયા. એટલે જેમ કોઈ વ્યક્તિ દરિયામાં ઊભો હોય તો અચાનક દરિયાની વેળ આવે, મોજું આવે અને એની આમ ઝાપટ લાગે, એનો જે આનંદ આવે એ સ્વાભાવિક છે. પણ કોઈ વ્યક્તિ પાણીના નાના ખાબોચિયામાં ઊભો હોય તો એને કલ્પના જ ના હોય કે અહીંયા ક્યારે મોજું આવશે. પણ ખાબોચિયામાં ઊભો હોય અને અચાનક જેમ મોટું મોજું માથે આખું ઉછળી આવે અને એમાંય અમૃતનું મોજું આવે અને જે અંતરમાં આનંદ થાય એ મહુવાના બધા જ હરિભક્તો સંતોના અંતરમાં આનંદ ઉઠ્યો. અને બધાના અંતરમાંથી જે પંક્તિ નીકળી, જે આમ વાક્યો નીકળ્યા, શબ્દો કદાચ જુદા હશે પણ ભાવના બધાની નિષ્કુળાનંદ સ્વામીની હતી કે આવ્યું અણચિંતવ્યું સુખ. અને એ જ શબ્દોના આધારે ત્યાં બધા કાર્યક્રમો થયા અને બધાએ આનંદ લીધો. એટલે મહુવા બધી જગ્યાએ લખેલું હતું કે આવ્યું અણચિંતવ્યું સુખ. તારીખ આ પ્રમાણે મહંત સ્વામી મહારાજનો 8 દિવસનો કાર્યક્રમ મહુવાના આંગણે ગોઠવાયો અને Mahant Swami maharaj પધારવાના છે. તો અત્યારની એમની ઉંમર અને સ્વાસ્થ્ય અનુકૂળતા અને પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈ અને સ્વામી હેલિકોપ્ટર દ્વારા મહુવા પધારશે એવી વાત થઈ. તો ત્યાં આપણા હરિભક્ત દિવ્યેશભાઈ છે, એમણે પોતાની જે ખેતરની જમીન હતી એ જમીન હેલીપેડ બનાવવા માટે, કારણ કે એ જમીન અમુક પૌધે ઉપર પીસીસી થાય એવું બધું થાય, એટલે હેલીપેડ બનાવવા માટે પોતાની જમીન એ વખતે સ્વામીને કીધું કે બીજું બધું અહીંયા અમે પડતું મૂકીએ છીએ, અહીંયા હેલીપેડ તમે બનાવી દો, કારણ કે સ્વામી આ જમીન ઉપર ઉતરશે. અને એ વખતે હરિભક્તે પોતાની જમીન આપી.
સ્વામીશ્રી હેલિકોપ્ટરમાં હેલીપેડ પર પધાર્યા, ત્યાંથી મંદિરમાં આવ્યા અને સ્વામી જેવા મંદિરે આવ્યા, બધાના અંતર જોઈએ ને તો બાળકો, યુવકો, હરિભક્તો જે કોઈ પણ બેઠા હતા બધાના અંતરમાં એક આનંદ હતો, ઉત્સાહ હતો, ઉલ્લાસ હતો, ખૂબ મોજમાં હતા બધા. અને સમય બપોરનો લગભગ 11:30 12 વાગ્યાનો થયો હતો. ઉપર સૂર્યનારાયણ કે મારું કામ, ગરમી કે મારું કામ, પણ હરિભક્તોના ઉત્સાહ આનંદને એ ખાળી શક્યા નહીં. બાળકો આમ ક્યાંકથી પેલું ડ્રોન શોટ લેવા માટે પેલું કેમેરો આવે ને એ ઉડે અને એનો અવાજ આવે તો બાળકો ઊભા થઈ જાય, કેમ કે હેલિકોપ્ટર આવ્યું, સ્વામી આવ્યા. એટલે પણ આ તો પેલું ડ્રોન શોટ લેવાનું કોપ્ટર છે, તો પાછા બેસી જાય. થોડી વાર થાય તો પાછા ઊભા થાય. એટલે બાળકોને ઝાલી રાખવા પડતા હતા કે બાપા ક્યારે આવે ને ક્યારે અમે ફૂલો પધરાવીએ. એમાં Mahant Swami maharaj જયારે આવવાના હતા અને હેલિકોપ્ટર ઉપર હેલિકોપ્ટર ઉતરી, હેલિપેડ ઉપર હેલિકોપ્ટર ઉતર્યું અને બાળકો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા. છાંયે પકડીને રાખવા પડતા હતા. બાળકો કે અમે ત્યાં ઊભા રહીશું જગ્યાએ, કારણ કે જગ્યા જતી ના રહે ને, પણ તમારી જગ્યા છે. પછી બાળકોને ત્યાં છાંયે પકડી રાખે, જ્યારે કીધું કે હવે તમે બધા જાઓ, તો બાળકો પહોંચી તો ગયા પોતપોતાની જગ્યાએ, પણ ત્યાં પેલી આપણે ગાર્ડનની પાળી હતી જેની ઉપર પથ્થર પાથરેલા છે કોટા, તો એક છોકરો જઈ અને એની ઉપર બેઠો અને જેવો બેઠો ને તરત ઊભો થઈ ગયો, કારણ કે પાળી એટલી બધી ગરમ હતી. પણ આ ગરમી કોઈના ઉત્સાહમાં ભેદ કરી શકી નહોતી. અને Mahant Swami maharaj ત્યાં પધાર્યા અને બધાને ખૂબ ખૂબ સુખ આવ્યું. મહંત સ્વામી મહારાજનું સ્વાગત થયું અને ત્યારે અને મહંત સ્વામી મહારાજે ખૂબ લાભ આપ્યો. મહંત સ્વામી મહારાજ પધાર્યા એના પૂર્વેનો એક પ્રસંગ કહું. ત્યાં આપણા એક હરિભક્ત છે અર્જુનભાઈ, એમનો પુત્ર નામ એનું પરમ. પરમ ઘણા પાછલા ઘણા દિવસોથી બીમાર રહેતો હતો અને એની બીમારીમાં દવાઓ લાગુ ના પડે અને શરીરની અંદર એ બીમારી વધતી જતી હતી. હવે એવી પરિસ્થિતિમાં એમના જે માતુશ્રી હતા એમણે મનમાં સંકલ્પ કર્યો કે જો પરમ સાજો થઈ જાય તો આ મહંત સ્વામી મહારાજના જે અક્ષર પુરુષોત્તમ મહારાજ છે લાલજી સાથે, એમના ચરણોમાં હું સુવર્ણ દાન કરીશ, આવો સંકલ્પ કર્યો. અને થોડા દિવસમાં પરમ સાજો થઈ ગયો. પરમ સાજો તો થઈ ગયો, પણ હવે Mahant Swami maharaj કયા સેન્ટરમાં હોય, કઈ વખતે જવું, ત્યાં સુવર્ણ દાન કરવા માટેની કઈ રીતની અનુકૂળતા થાય, આ બધા પ્રશ્નો અર્જુનભાઈને ગૂંચવતા હતા કે કઈ રીતનું થશે, કોને કહું, કયા સંતોને કહું તો ત્યાં સુધી હું પહોંચી શકું. અને એવામાં સ્વામી આવવાનો જો કાર્યક્રમ ઘડાયો નહોતો. અને મહંત સ્વામી મહારાજે અર્જુનભાઈને સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું કે તમારો સંકલ્પ પૂરો કરવા માટે અમે મહુવા આવ્યું હશે સ્વપ્ન. અર્જુનભાઈએ તો ક્યારે કહ્યું એને કે આવ્યું હશે સ્વપ્ન, કારણ કે આ વિચાર મનમાં ચાલે છે. અને 2-3 દિવસની અંદર કાર્યક્રમ ઘડાયો અને અર્જુનભાઈનું અંતર નાચી ઉઠ્યું કે ખરેખર મારો સંકલ્પ પૂરો કરવા માટે Mahant Swami maharaj મહુવા છેક પધારે છે, મારે ત્યાં ગંગા કાંઠે જવાનું નથી, ગંગા વહેતી વહેતી મારા ઘરે આવે છે. એ મહંત સ્વામી મહારાજે ત્યાં પધારી ખૂબ સુખ અને લાભ આપ્યા અને એમના સંકલ્પે તારીખ 10/6 ના રોજ ત્યાં રજત તુલાનો કાર્યક્રમ આખો થયો. ઘણા બધા હરિભક્તોએ અક્ષર પુરુષોત્તમ મહારાજની રજત તુલા કરી અને આ હરિભક્તે જે સંકલ્પ કર્યો હતો એ પ્રમાણે તે ઠાકોરજીના ચરણે સુવર્ણ દાન કર્યું. આ રીતે એમનો પણ સંકલ્પ પૂરો થયો. ધર્મેશભાઈ ખખ્ખર નામના એક રાજુલાના કાર્યકર છે, એમને જ્યારે મેસેજ મળ્યા કે Mahant Swami maharaj મહુવા પધારી રહ્યા છે, તો એમને મનમાં વિચાર આવ્યો કે જો સ્વામીના હાથે એક વખત પ્રસાદ મળ્યો છે, જ્યારે સ્વામી ગાદી ઉપર આવ્યા એ દિવસો દરમિયાન સ્વામીની પાસેથી પ્રસાદ મળ્યો છે, સ્વામીના ચરણ સ્પર્શ થયા છે, પણ વાતચીત ક્યારેય થઈ નથી. અને વાતચીત કરવાનો પ્રોજેક્ટ તો છે ને આખું લાંબી સિસ્ટમ છે, કારણ કે અમે સંતો પણ સીધું ઇન્ટરેક્શન ના કરી શકે, કારણ કે સ્વામી જતા હોય કે કોઈ વખતે આપણે વાત કરીએ, જઈનાથ બોલાવે સ્વામી દ્રષ્ટિ કરે જુદી વાત છે, પણ વાતચીત થઈ શકે નહીં. અઘરો પ્રોજેક્ટ છે. પણ એના મનમાં એમ હતું કે મારે સ્વામી સાથે વાત કરવી છે, અને આ વાત એમણે કોઈને નહોતી કરી. પણ એમનો સંકલ્પ પણ પૂરો કરવા માટે જ્યારે ત્યાં સભાઓ બધી થવાની હતી, એના કાર્યક્રમ નક્કી થયા, તો એક કાર્યક્રમ Mahant Swami maharaj આશીર્વાદ આપે એ દરમિયાન Mahant Swami maharaj સાથે પ્રશ્નોત્તરી થાય, પ્રશ્નોત્તરીના રૂપમાં આશીર્વાદ આપે એવું નક્કી થયું. તો 9/6 ના રોજ આ કાર્યક્રમ ઘડાયો અને એમાં કોણ કોણ મહંત સ્વામી મહારાજને પ્રશ્નો પૂછશે, તો એ વખતે જે 6 કાર્યકરો નક્કી થયા એમાં આ કાર્યકરનું નામ પણ સિલેક્ટ થયું કે તમારે મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવાનો છે. આશ્ચર્યની વાત એ છે કે Mahant Swami maharaj આપણા નિરાળા પુરુષ છે, કારણ કે ઘણી વખત એમના વાક્યો વચનો કેવા હોય છે, વેદોના મંત્રો જેવા હોય છે. સ્વામી, અમારે સત્સંગમાં સારધાર પાર પડવું હોય તો મારે શું કરવું? તો સ્વામી એટલું બોલે, દિવ્ય ભાવ. હવે આવા 6 પ્રશ્ન તૈયાર થયા હોય અને સ્વામી એક એક શબ્દમાં વેદ મંત્રની જેમ આપણને વાક્યો આપી દે તો અડધી મિનિટમાં તો આશીર્વાદ પૂરા થઈ જાય. 10 મિનિટ કે 12 મિનિટ 15 મિનિટ પૂરી કઈ રીતે કરવી? એટલે લગભગ 8-9 પ્રશ્નો આપણે વિચારી રાખ્યા હતા.
અને પછી આજે કાર્યકરને પ્રશ્નનો ઉત્તર આપવાનો હતો તો એમનો ક્રમ પહેલો હતો, પછી ત્રીજો ગોઠવાયો કે તમારે ત્રીજો પ્રશ્ન તમારે પૂછવાનો છે. આમ એમનો સંકલ્પ તો પૂરો થવા જતો હતો, પણ થયું એવું કે એક પહેલો પ્રશ્ન પૂછાયો ને એમાં જ સ્વામીએ 5 મિનિટ ખેંચી લીધી. કારણ કે આશીર્વાદ આપતા હોય ને ખરેખર આમ વ્યવસ્થિત આમ નિરૂપણ કરતા હોય ને એવી રીતે સ્વામી આશીર્વાદ આપવા મળ્યા. એટલે બીજા પ્રશ્નમાં તો સેવકોએ કીધું કે આ છેલ્લો પ્રશ્ન, હવે વાતચીત એટલે હવે કોઈ આગળ કાર્યક્રમ થશે નહીં. પણ એ જ વખતે સમય જોયો, કીધું કે ચલો ત્રીજો પ્રશ્ન પૂછી લો, અને પેલા હરિભક્તનો નંબર આવી ગયો અને એમને અંતરમાં આનંદ આનંદ થઈ ગયો કે મારે સ્વામી સાથે વાતચીત થઈ ગઈ. આમ મહંત સ્વામી મહારાજે એમનો પણ સંકલ્પ પૂરો કર્યો. ત્રીજા પ્રશ્ન પછી કોઈનો પ્રશ્ન લઈ શકાયો નહીં, કારણ કે સમય પૂરો થઈ ગયો. આમ એમનો સંકલ્પ પૂરો થયો. 10/6 ના રોજ પ્રમુખ વર્ણીનો દિન હતો અને પ્રમુખ વર્ણીના દિવસે જે આખો સભા કાર્યક્રમ રચાયો તો બધો જ કાર્યક્રમ સમયને અનુસરીને ચાલી રહ્યો હતો. અને એમાં બધા જ કાર્યકરોએ પોતાની જ્યારે નક્કી થયું કે આ સમય દરમિયાન તમારે સ્કીટ રજૂ કરવાની છે, તો અલગ અલગ ભગતજી મહારાજના અરે પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગો ઉપર ત્યાં સ્કીટ રજૂ થતી હતી. પણ મહંત સ્વામી મહારાજ એ વખતે આવ્યા નહોતા. આ બધા કાર્યકરોના મનમાં જે સ્કીટમાં હરિભક્તો અને યુવકો બધા જોડાયા હતા એ લોકોના મનમાં એમ હતું કે અમારે આ સ્કીટ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં રજૂ કરવી છે. પણ મહંત સ્વામી મહારાજ આવે પેલા બધાની 3 સ્કીટ હતી, ત્રણે ત્રણ સ્કીટ પૂરી થઈ ગઈ. એટલે સારું, કઈ વાંધો નહીં, એ લોકો તો બહાર આવી ગયા. મહંત સ્વામી મહારાજ પધાર્યા. બધો જે એ વખતે વિધિ થવાનો તો થયો. સ્વામીને કહ્યું કે આશીર્વાદ આપો. સ્વામી આશીર્વાદ ટૂંકમાં પતાવ્યા. પાછળ વધી 10 મિનિટ કે 10 મિનિટ છે તો કે આપણે પેલી સ્કીટ કરાવી દઈએ. સંતોને ખબર નથી, પણ એ લોકોની સ્કીટ મહંત સ્વામી મહારાજ આગળ રજૂ થઈ અને સ્કીટ રજૂ થઈ, બધાએ રજૂ કરી દીધું. પણ એટલો બધો બધાના અંતરમાં આનંદ કે સ્વામીએ અમારો સંકલ્પ જાણીને આશીર્વાદ ટૂંકા કર્યા અને અમને સ્કીટનો અહીંયા લાભ મળ્યો. એટલે આપણને ખ્યાલ આવે કે સત્પુરુષ ક્યારે કયું ચરિત્ર કરે એ આપણી મેઝરમેન્ટમાં, આપણી માપપટ્ટીમાં પકડી શકાય નહીં, પણ એના દ્વારા કેટલાયના સંકલ્પો પૂરા થતા હોય છે. મહંત સ્વામી મહારાજ જે દિવસો દરમિયાન ત્યાં રોકાયા 6 થી 14 તારીખ સુધી, તો એ દિવસો દરમિયાન આમ જુએ તો વરસાદી વાતાવરણ હતું અને પવન બહુ ફૂંકાયો, વાવાઝોડા જેવો પવન. અને જે દિવસે 9 તારીખે ત્યાં રવિવારનો દિવસ હતો અને મોટી સંખ્યામાં હરિભક્તો આવવાના હતા. રવિ સભા પણ ત્યાં થવાની હતી અને 8000થી વધુ હરિભક્તોનું જમણવાર ત્યાં કરવાનું હતું. આ બધું જ જે કરવાનું તો બધું ખુલ્લામાં, અને વરસાદ જો આવે તો સભા ક્યાં કરવાની, જમણવાર ક્યાં કરવાનું, બધી જ વસ્તુઓ ઉદ્ધવમાં.
નિત્ય આનંદ ઉત્સવ થાય તે ઉમંગ વર્ણવ્યો ન જાય ની રીતે આરંભ પામેલા શ્રીજી મહારાજના 199માં જન્મ મહોત્સવ નિમિત્તે યોજાયેલા વિવિધ કાર્યક્રમો પૈકીના એક ભાગવત પારાયણનું મંગલાચરણ તારીખ 17 માર્ચની સાંજે થયું. શ્રીજી મહારાજના પ્રિય ગ્રંથના આ પારાયણની સમાંતર 222 ભૂદેવો આ દ્વારા સભા મંડપની બંને બાજુ ભાગવતનો સંહિતા પાઠ પણ ચાલતો. રોજ સવારે 9થી 12:30 વાગ્યા સુધી અને સાંજે 3થી 7:30 વાગ્યા સુધી વહેલા આ કથામૃતનું પાન સ્વામીશ્રીએ સાતેય દિવસ રોજના 7 કલાક લેખે સંપૂર્ણ સતર્ક રહીને કર્યું. પ્રેમ સહિત ચિંત પ્રોઈ કે સુનત હરિગુણ જોઈ માં તેઓની આ કથા શ્રવણની શ્રદ્ધા સામે શ્રવણ ભક્તિના આદર્શ એવા પૃથુ રાજા પણ ઘડી પર ઝંખવાળા પડી ગયા. આ પારાયણ દરમિયાન પ્રેમપુરી આત્મવિદ્યા ભવનમાં પણ ભાગવત વિષયક જ્ઞાન સત્ર ચાલી રહેલું. તેમાં પધારી સ્વામીશ્રી આ સત્રને પવિત્ર કરે તેવી આયોજકોની ઈચ્છા હોવાથી તારીખ 22 માર્ચની સાંજે 6 વાગ્યે સ્વામીશ્રી તે કથા સ્થળે પહોંચ્યા. પરંતુ ત્યાં જતાં જ તેઓએ જોયું કે બાઈભાઈ સાથે બેઠેલા છે અને પાથરણું સળંગ છે, તેથી સ્વામીશ્રી સભાગૃહમાં પ્રવેશ્યા જ નહીં. લિફ્ટ આગળ એક ખુરશીમાં બિરાજી તેઓએ આયોજકોને ત્યાં બોલાવ્યા. એ જ જગ્યાએ સ્વામીશ્રીએ હારતોર અંગીકાર કરી ઔપચારિક વાર્તાલાપ આટોપ્યો. એક તરફ જેઓના મહોત્સવનો પડઘો આખા મુંબઈમાં ગાજતો હતો, તે સ્વામીશ્રીને આજે ખૂણામાં સાવ સામાન્ય ખુરશી પર બેસીને પૂજન સ્વીકારતા જોઈ સૌને આશ્ચર્ય થયું. પરંતુ ધર્મમાં પણ છે દઢમતીની રીતથી જીવનારા સ્વામીશ્રીને ધર્મ પાળતા આવતી પ્રત્યેક અગવડ અવહેલના માન્ય હતી. લલિત કળાની ખાણ સમા ભગવાન સ્વામિનારાયણના 199માં જન્મોત્સવે તેઓની અભિરુચિને અંજલિ આપતો વિશિષ્ટ સંગીત કાર્યક્રમ તારીખ 22 માર્ચની રાત્રે રંગભવનમાં યોજાયો. તેના પ્રારંભમાં પ્રખ્યાત પંડિત શિવકુમાર શર્મા કાશ્મીરી વાદ્ય સંતૂર પર યમન રાગ છોડીને જાણે સૌને કાશ્મીરની ખીણમાં લઈ ગયા. સંતૂરનો સ્વાદ પામી સૌ તૃપ્ત થયા. ત્યાં જ વિશ્વવિખ્યાત શહનાઈ વાદક બિસ્મિલ્લા ખાંએ સ્વામીશ્રીને વંદના કરતા ભારોર્મી વહાવી કે બહુ જમાના પછી આવો દિવ્ય અવસર આવ્યો છે. રાજા મહારાજાઓ પાસે ઘણું વગાડ્યું, પણ આ અવસર ધન્ય છે. અમારા વડવાઓ કહેતા કે આ શહનાઈ વાદન સાધુઓ પાસેથી તેઓ શીખ્યા છે. અમે તેમને બાબા કહેતા. આજે બાબા સામે વગાડવાનું સૌભાગ્ય મળ્યું છે. મારે તેમની પાસેથી કંઈ જોઈતું નથી, ફક્ત આશીર્વાદ જોઈએ છે. તેમની પાસે કશું જ નથી છતાં બધું જ છે. તેમની પાસે ભગવાન છે.
લાખોને ડોલાવનારા એક નામી કલાકારે સાજે સ્વામીશ્રીની સાધુતાના સૂર ડોલાવી દીધા. તેથી પદ્મવિભૂષણના ખિતાબથી સન્માનિત આ ઉસ્તાદે પોતાના અંતરની તાર શહેનાઈ તેઓ સમક્ષ ખરેખર છોડી દીધી. સ્વાનુભૂતિના સૂર રેલાવ્યા બાદ રાત્રિના 11 વાગ્યે બિસ્મિલ્લા ખાંએ શહેનાઈ હોઠે મૂકી ભૂપ રાગ વહેતો કર્યો. તેના તાનમાં સંગીત રસિકો ઝૂમી ઉઠ્યા. ત્યાં જ નંદ રાગની જમાવટ કરતા આ વિખ્યાત વાદ્યવાદકે છેલ્લે ભીમપલાસ રાગમાં સ્વામિનારાયણ મહામંત્રની ધૂન વગાડી પોતાની શહેનાઈ હોઠેથી અળગી લીધી ત્યારે રાત્રિના 1 વાગ્યાનો ટકોરો પડ્યો.